ભાવનગરથી એક એવી ઘટના સામે આવી છે જેને સૌ કોઈને હચમચાવી દીધા છે. નિવૃત્ત ક્લાસ ટુ અધિકારીએ ઘરે આવતી સગીર બાળા પર દુષ્કર્મ આચર્યું હતું. તો શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા નિવૃત્ત ક્લાસ બે અધિકારી હસમુખ ઉર્ફે ઋષિ પંડ્યા નામના વ્યક્તિએ ઘરની બાજુમાં રહેતી સગીર બાળા સાથે દુષ્કર્મ આચર્યું હતું. પાડોશીના વિશ્વાસનો દુરુપયોગ કરી બાળાએ સ્કૂલેથી લાવવા મૂકવાની આડમાં બાળકી પર આ કૃત્ય આચર્યું હતું. સગીર બાળાના પરિવારજનોએ નીલમબાગ પોલીસ મથકમાં નોંધાવી છે પોલીસ ફરિયાદ. તો હાલ ભાવનગરથી એવા સમાચાર, સગીરા પર દુષ્કર્મની ઘટના ચકચાર મચી જવા પામી છે. આસપાસના વિસ્તારની અંદર વર્ગ ટુના નિવૃત્ત અધિકારીએ દુષ્કર્મ કર્યાનો આરોપ સામે આવી રહ્યો છે. તો કાળિયાબીડ વિસ્તારમાં રહેતા નિવૃત્ત અધિકારી પર આ આરોપ લગાડવામાં આવ્યો છે. પાડોશમાં રહેતી સગીરા પર તેને દુષ્કર્મ આચર્યું છે. તો સમગ્ર મામલે નીલમબાગ પોલીસ હાલ અત્યારે તપાસ ચલાવી રહી છે. નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. નિવૃત્ત અધિકારી પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. સગીરા પર દુષ્કર્મ કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ ગઈ છે. ભાવનગરની આ ઘટના છે. તો ફોન લાઈન પર સંવાદદાતા વિપુલ આપણી સાથે જોડાયા છે. વિપુલ, ક્લાસ ટુ અધિકારી અને હાલ અત્યારે તેને આ સગીર વયની જે છોકરી છે તેના પર દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે, શું છે આખી ઘટના વિપુલ?
ચોક્કસ જણાવી જે પ્રકારે ભાવનગરમાં એક શરમનાક ઘટના સામે આવી છે. વાત કરીએ તો ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા એક ક્લાસ ટુ અધિકારી, જે નિવૃત્ત અધિકારી છે, તેમના દ્વારા એક બાળા પર, સગીર વયની બાળા પર દુષ્કર્મ આચર્યો હોવાની જે ફરિયાદ છે તે પરિવારજનો દ્વારા નીલમબાગ પોલીસ મથકમાં નોંધાવી છે. જે પ્રકારે ફરિયાદ નોંધાઈ છે તે પરિવારજનો દ્વારા બાળા પર જે દુષ્કર્મ આચર્યું હોય તે અંગેની ફરિયાદ નીલમબાગ પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે હાલ કાર્યવાહી હાથ ધરી છે. જોકે સમગ્ર ઘટનાને લઈને જે પરિવારજનો છે તેની સાથે વિશ્વાસમાં કેળવી અને બાળાને શાળાએ લેવા મૂકવા જવાની જે પરિવાર સાથે વિશ્વાસ કેળવી અને આ જે દુષ્કર્મ આચર્યું હોય તેવો હાલ પરિવારજનોનો આક્ષેપ છે. સમગ્ર ઘટના મામલે નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે છે તે હાલ કાર્યવાહી છે હાથ ધરી છે. જી
જી વિપુલ, ત્યારે એ સવાલ થઈ રહ્યો છે કે આ જે જેના પર આ આરોપ કરવામાં આવ્યો છે ક્લાસ ટુ અધિકારી, તે કયા પ્રકારની આખી આ ઘટના હતી, તેનો ને સગીરા વચ્ચે કોઈ સંબંધ હતો, કયા પ્રકારે હતું?
જે ચોક્કસથી જે પ્રકારે બાળા છે તેને શાળાએ મૂકવા જવું તે રીતે પરિવારજનો સાથે વિશ્વાસ કેળવ્યો હતો અને જેનો લાભ લઈને, વિશ્વાસનો લાભ લઈને આજે શખ્સ છે તેના દ્વારા બાળા પર દુષ્કર્મ આચર્યું હોવાનું જે પરિવારજનોને જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને પરિવારજનોને આ ઘટના અંગે માલુમ પડતા પરિવારજનો છે તે નીલમબાગ પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા. નીલમબાગ પોલીસ મથક ખાતે સમગ્ર ઘટનાને લઈને પરિવારજનો દ્વારા જે ફરિયાદ નોંધાવી હતી ત્યારે ફરિયાદને લઈને પોલીસ દ્વારા હાલ આગળની કાર્યવાહી છે તે હાથ ધરી છે. હાલ સમગ્ર ઘટના છે તેને લઈને કાળિયાબીડ વિસ્તારમાં ચકચાર મચી છે.
અમારી સાથે જોડાઈને તમામ માહિતી આપવા બદલ આપનો આભાર.
તો સગીરા પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ ગઈ છે.